આગામી તારીખ અગિયાર અને બાર રાજકોટ ખાતે યોજાનારા ગુજરાત વાઇબ્રન્ટમાં કચ્છનું પ્રતિનિધિત્વ સોળે કળાએ ખીલી ઉઠશે તેવું ઉદ્બોધન વન અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આજે ગાંધીધામ ખાતે વાઇબ્રન્ટ કચ્છને ખુલ્લું મૂકતા કહ્યું હતું. ખાસ કરીને રાજ્યમંત્રી, સાંસદ, પ્રદેશ મહામંત્રી, ધારાસભ્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને કલેક્ટરના કાર્યની ખૂબ સરાહના કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આગામી તારીખ અગિયાર અને બારના રોજ રાજકોટ ખાતે ગુજરાત વાઇબ્રન્ટ સમિટ યોજાનાર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેવાના છે, ત્યારે તેની તૈયારી રૂપે અને એના આનુષંગિક રૂપે આજે કચ્છ વાઇબ્રન્ટ અ, નો ગાંધીધામ ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના કેબિનેટ વનમંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદભાઈ ચાવડા, પ્રદેશ મહામંત્રી અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય માલતીબેન અ, મહેશ્વરી, અ, ચેમ્બર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશભાઈ પુંજ, શામજીભાઈ કાનગડ, તેજાભાઈ કાનગડ, કંડલા પોર્ટના ચેરમેન, અ, ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરનાની સાહેબ, જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર સાહેબ, અ, અ, ગાંધીધામ રેલવે ડિવિઝનના ડીઆરએમ ભાટિયા સાહેબ સહિત અન્ય લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે વિધિવત રીતે આ વાઇબ્રન્ટ કચ્છનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાવેશભાઈ આચાર્ય, નીમાબેન આચાર્ય તથા અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ અ, વાઇબ્રન્ટ કચ્છ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધનમાં વનમંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, રાજ્યકક્ષાના મંત્રી અ, ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદ ચાવડા અને અ, પ્રદેશ મહામંત્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તથા કમિશનર સહિતના લોકોએ ખૂબ ખૂબ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આ વાઇબ્રન્ટ કચ્છની ખૂબ સરાહના કરી હતી. ખાસ કરીને જિલ્લા કલેક્ટર આનંદ પટેલ દ્વારા જે વાઇબ્રન્ટ કચ્છની તૈયારીમાં જે મહત્ત્વની ભૂમિકા ભજવી છે તેમને પણ યાદ કરી અને કલેક્ટરને ખૂબ અ, અભિનંદન આપવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી યુવાન ઉદ્યોગપતિઓ આ વાઇબ્રન્ટ કચ્છમાં ઉપસ્થિત હતા. તે આ વાઇબ્રન્ટ કચ્છની એક અનોખી શોભા જોવા મળી હતી. ખાસ કરીને તમામ જે યુવા ઉદ્યોગકારો છે તેમને ખૂબ મોટો ઉત્સાહ દાખવ્યો છે અને વધુને વધુ કચ્છમાંથી રોકાણ થાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે અને આગામી અ, રાજકોટ ખાતે યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાતમાં કચ્છનું મોટું પ્રતિનિધિત્વ હશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી હતી. ખાસ કરીને ચેમ્બરના પ્રમુ- પ્રમુખ મહેશ પુંજે પણ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌ ઉપસ્થિત રહેલા મહાનુભાવોનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તમામ લોકોનું સન્માન કરી અને જે વાઇબ્રન્ટ કચ્છ આજે દીપી ઉઠ્યો છે તેની ખૂબ સરાહના કરી હતી. કમિશનરે પણ તમામ પ્રકારની આનુષંગિક સવ- અ, સુવિધાઓ આ વાઇબ્રન્ટ કચ્છમાં ઉપલબ્ધ બનાવવામાં બનાવવામાં આવી હતી, તેમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.